ગણેશાય નમઃ. ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન! ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? એ એકાદશીના વ્રતનું કયું ફળ મળે છે તે કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન! હવે હું અનેક પાપ નષ્ટ કરનારી અને અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવા માસની શુક્લ પક્ષની વામન નામની એકાદશીની કથા કહું છું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહે છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી પાપોનો નાશ થાય. આ જયંતી એકાદશીની કથા નીચ પાપીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જે કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે મારી પૂજા કરે તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરે તે ત્રણ દેવતા અર્થાત બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે એમણે આ સંસારમાં કશું પણ કરવું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ભગવાન પડખું બદલે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહે છે. ધર્મરાજ બોલ્યા, હે ભગવાન! તમારા વચન સાંભળી મને સંદેહ થાય છે. તમે કેવી રીતે સૂવો છો તથા પાસા બદલો છો? તમે બલિને કેમ બાંધ્યા અને વામન રૂપ ધારણ કરી કઈ લીલાઓ કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે તથા તમારા શયન કરવાથી મનુષ્યનું કયું કર્તવ્ય બને છે તે બધું વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન! હવે તમે પાપને નષ્ટ કરનારી આ કથાનું શ્રવણ કરો. ત્રેતાયુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોની સેવા કરનાર હતો. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવતા આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધાર્યું અને રાજા બલિને જીતી લીધો. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન! તમે વામન રૂપ ધારણ કરી બલિને કેવી રીતે જીત્યો તે વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન! મેં વામન રૂપ ધારણ કરી રાજા બલિને યાચના કરી, હે રાજન! તમે મને ત્રણ ડગલાની ભૂમિ આપો, તેથી તમને ત્રણ લોકના દાનનું ફળ પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા તૈયાર થયા ત્યારે મેં મારો આકાર વધારી દીધો. ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહર્લોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખી પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે મેં રાજા બલિને પકડ્યો અને પૂછ્યું, હે રાજન! હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આ સંસાર રાજા બલિએ પોતાનું મસ્તક નીચે કર્યું. મેં તેના મસ્તક પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં ચાલ્યો ગયો ત્યારે મને તે અત્યંત વિનીત જોયો તો મેં તેને કહ્યું, હે બલિ, હું સદૈવ તારી પાસે રહીશ. ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તિની નામની એકાદશીના દિવસે મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહે છે અને ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરે છે. આ એકાદશીએ વિષ્ણુ ભગવાન સૂતા સૂતા પડખું બદલે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે. એમાં ભાત અને દહીં સાથે ચાંદીનું દાન કરવામાં આવે. આ દિવસની રાત્રિએ જાગરણ કરવું જોઈએ. એ પ્રકારે વ્રત કરવાથી મનુષ્ય સમસ્ત પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. ઓમ નમઃ શિવાય.